નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસર આંબેડકર મહિલાની ગટર સહિતના પ્રશ્નોને લઈને નગરપાલિકા ખાતે મહિલાઓએ ઉગ્ર રજૂઆત કરી હતી. જંબુસર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5 આંબેડકર મહોલ્લામાં ગટર ઉભરાવા, ઢાંકણા તૂટેલા, પાણીમાં ગટરનું પાણી મિક્સ થતું હોય, જેથી પ્રશ્નોના અંગે આંબેડકર મહોલ્લાના રહીશો દ્વારા તારીખ 14/8/2023ના રોજ લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. પરંતુ તેનો આજ દિન સુધી હલ નહીં આવતા નગરપાલિકા ખાતે મહિલાઓ આવી પહોંચી હતી, જ્યાં ઉગ્ર રજૂઆત કરી હતી. ગટર ઉભરાવાની સમસ્યા, પાણીમાં ગંદુ પાણી મિક્સ થતું હોય અને અનેક પ્રશ્નોને લઈને અગાઉ સત્તાધીશો દ્વારા ઠાલા વચનો આપવામાં આવ્યા હતા. વોર્ડ નંબર 5ના ચૂંટાયેલા હોદ્દેદારો દ્વારા આજ દિન સુધી રહીશોના પ્રશ્નોના નિરાકરણ માટે કે મુલાકાત અર્થે પણ આવ્યા નથી, જેને લઈને રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. રહીશોને રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે વહેલી તકે આંબેડકર મહોલ્લાની સમસ્યા હલ થાય તે માટે રહીશો ઈચ્છી રહ્યા છે.
ને ઉભરાય છે પણ કોઈ જોવા આવતું નહીં. અમારા ચાર જણ છે મેમ્બર, કોઈ આવતું નહીં, તપાસ કરતું નહીં. ભૂંગરા બધા એ ભાગી ગયા છે, ગટેરોના ઢાંકણા, એ કોઈ ખબર લેવા આવતું નથી, બરાબર. હવે આટલા આ અરજી લખાવા આવેલા અહીંયા આગળ 14/5 એને અરજી આપવા આવેલા, કોઈ તપાસ કરવા આવ્યા ખરા, પણ કોઈ કશું કરાયું નહીં. એ ધારો કે પેલા લોકોએ દબાણ કર્યું હોય કે ગમે એ, પણ કોઈ કશું કરતા નહીં. અમને કીધેલું કે અમે આવીને ગટેરો બટેરો બધું સાફ કરીશું, પાણીનું બધું વ્યવસ્થા કરીશું, પાછળનો ખાડો ને પોરો કરાવીશું. એ લોકો આવીને જોઈ ગયા પછીનું એમને કશો નિકાલો કરો નહીં. એટલે ફરીવાર અમે આવ્યા. હવે આ લોકોનો કશું નહીં કરો તો અમે સીધા ગાંધીનગર અડીશું. અમારે આનો ફેસલો ગમે એ રીતે જોઈએ. અને ચાર જણા પ્રમુખ છે પણ કોઈ ડાફર મારવા આવતા નથી.
હવે અમારા મહોલ્લાની અંદર કોઈ મેમ્બર કે કોઈ આવતું જ છે જ નથી. અમારે એટલી બધી ગંદકી છે કે ના પૂછે વાત. અમારો ખાડો એટલે બધો બધું કચરા ને બચરા બધું ભરાઈ ગયું છે, પણ આવતા જ નથી એ લોકો. તે દિવસે અમારે 14/5 અરજી આપેલી અમે, એ લોકો આવીને જોઈ ગયા કે અમે કમ્પ્લેટ બધું કરી આલીશું, પણ કોઈ દિવસ પછી આવતું જ નથી અત્યાર સુધી. આજે અમે ફરીવાર આવ્યા છે ત્યારે પેલા અંદરના સાહેબ અમને એવું કહે કે તમારથી થાય એ કરી લો, તઈ જવું હોય તો જાઓ.
તમારથી થાય તો લો.
અને પ્રમુખ પતિ અને અમને એવું કહે કે તમારો કોઈ અહીંથી નીકળો નીકળો એવું કહે છે. એટલે એ નીકળવાનું કહે એટલે એ હું સમજે છે અમને? અમારા કઈ અધિકાર નથી આ નગરપાલિકામાં? તો પછી એ હું કરવા હારું અહીંયા આગળ રહ્યા છે એ લોકો?
પ્રમુખ સાહેબ જોઈને જ નહીં જાય.
જોઈને જ નાહી જાય છે. આજે અમારા ગટેરાનો ઢોકળો ખુલ્લો છે તો આજે 6-6 મહિનાથી અમે ઢોકળાનું કીધું, કોઈ ઢોકળું લાખવા નથી આવતો, કોઈ ગટર સાફ કરવા નથી આવતો.
પ્રમુખ સાહેબ મળતા જ નથી.
અને આજે અમે એટલું બધું ગંદકીને વેઠે છે કે ના પૂછે વાત. અમારા છોકરા બીમાર થશે કે અમે બીમાર થઈશું તો કોણ નગરપાલિકા અમને પાલવવાની છે?